આ ભેંસ વેચવા માટે આવી ગઈ છે. મિત્રો, આ ભેંસ લેવાની હોય તમારે તો વિડીયોને છેલ્લે સુધી જોવો, કારણ કે આજ ભેંસની બધી માહિતી આપણે આજ વિડીયોમાં છેલ્લે સુધી આપી દેવાના છીએ. તો મિત્રો, સૌથી પ્રથમ જોઈ શકો છો એ પ્રમાણે ભેંસ એકદમ સોજી એવી છે અને ગરમ આચરની ફૂલ જવાબદારી સાથે આ ભેંસ વેચવાની છે. અને મિત્રો, જોઈ શકો છો એ પ્રમાણે તાજી અને સારી એવી દૂધ પીવા માટે ભેંસ આ વેચવા માટે મૂકી દીધી છે આપણી ચેનલ પર. મિત્રો, આ ભેંસ છે એ આગળના વેતરમાં, જે બીજા વેતરમાં હતી ત્યારે 12થી 13 લીટર આખા દિવસનું દૂધ આપતી હતી. અને મિત્રો, એકદમ સોજી એવી છે આ ભેંસ અને ફૂલ જવાબદારીથી આ માલિકને ભેંસ વેચવાની છે. મિત્રો, ભેંસ લેવા માટે તમે જે આ માલિકના નંબર છે એ વિડીયોની નીચે આપેલા છે. તમે વિડીયો ચાલુ છે એની નીચે માલિકના નંબર આપી દીધા છે, ત્યાંથી ડાયરેક્ટ માલિક સાથે વાત કરીને ભેંસની ખરીદી કરી શકશો. અને મિત્રો, જોઈ શકો છો એ પ્રમાણે આમાં બધી માહિતી આપેલી છે. જે ભેંસ છે એ બીજા વેતરમાં 12-13 લીટર દૂધ આપતી હતી. 90,000 રૂપિયા ભાઈ કિંમત કરે છે. ગામ પાળિયાદ છે, તાલુકો જિલ્લો બોટાદ છે. બોટાદ જિલ્લાની આ ભેંસ છે. અને મિત્રો, આ ભેંસની કિંમત માત્ર 90,000 રૂપિયા છે અને માલિકના મોબાઈલ નંબર વિડીયો ચાલુ છે એની નીચે આપી દીધેલા છે, ત્યાંથી તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકો છો અને આ ભેંસની ખરીદી કરી શકો છો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન